સુરતનો ઉત્રાણ એરિયો, જે આખા વરાછા એરિયાનું સેન્ટર તો ગણાય જ છે, સાથે તેનો વિકાસ ફાઇવ જીની સ્પીડે થઈ રહ્યો છે. આઈટીનું હબ બની રહેલ આ વિસ્તાર ડિજિટલ વેલીના નામથી પણ ઓળખાય છે અને ત્યાં બની રહ્યો છે ભવ્ય four B H K residential project Silver RioNest, એ પણ તાપી નદીના કિનારે. ઉત્રાણ વિસ્તારને સેન્ટર ઓફ વરાછા પણ કહેવાય છે, કારણ કે આ વિસ્તાર હીરાબાગ, સરથાણા, જકાતનાકા, મોટા વરાછા, કતારગામ આ બધાની વચ્ચે આવેલો છે. ડોક્ટર્સ તથા એ લેવલના પ્રોફેશનવાળા તમામ બિઝનેસમેન, વેપારી મિત્રો માટે ખાસ જૂના સમયમાં મળતી વિશાળ સ્પેસ આપતો નવો પ્રોજેક્ટ એટલે સિલ્વર RioNest. આ વિસ્તારમાં તાપી નદી બારે માસ વહેતી રહે છે, ક્યારેય સુકાતી નથી, જેથી અહીંનું વાતાવરણ કાયમિક તાજગીભર્યું રહે છે. આ પ્રોજેક્ટમાં તમારા માટે બે કાર પાર્કિંગની સુવિધા તો છે જ, સાથે તમારા મહેમાનો માટે પણ અલગથી પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. સિલ્વર રિયો નેસ્ટનો હરેક ફ્લેટ કોર્નરનો છે, જેથી આપનો ફ્લેટ ત્રણેય બાજુથી ઓપન રહેશે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને વર્લ્ડ બેંકના સહયોગથી તાપી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનું કાર્ય પણ ટૂંક સમયમાં ચાલુ થવા જઈ રહ્યું છે. નેવું ફૂટના અંતરે વીસ માળના બે અને બાર માળના એક ટાવર સાથે ફક્ત એકસો ચાર units, fully double basement parking, વિશાળ ગાર્ડન, પેસેન્જર્સ માટે બે હાઈ સ્પીડ લિફ્ટ, સાડા દસ ફૂટની ફ્લોર હાઇટ સાથે તમામ આધુનિક સુવિધાથી સજ્જ પ્રોજેક્ટ એટલે Silver RioNest. Sample flat ready. વધુ માહિતી માટે સંપર્ક કરો nine three two nine three nine three five nine three. Silver RioNest, project by Silver Group.